એવી સામાન્ય સમજ હોય કે માતાના મઢમાં માતાના બેસણા હોય અને ભાવિકો દર્શને આવતા હોય, પરંતુ જસદણના કુંદણી ગામે આવેલા માતાના મઢની મુલાકાત લેવામાં આવે તો તેમાંથી શિક્ષકો અને વિદ્યાર્થીઓનો અવાજ સંભળાય. આ એ જ જગ્યા છે જ્યાં છેલ્લા 6 મહિનાથી શાળા ચાલી રહી છે અને વિદ્યાર્થીઓ જીવનના પાઠ શીખી રહ્યા છે. હવે સવાલ એ થાય છે કે એક તરફ રાજ્ય સરકાર ભણતર વધે અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અવનવી યોજનાઓ લાવે, પરંતુ જો નાના એવા ગામમાં સારી શાળાની સવલત ન આપી શકે તો શું ખપનું? આમાં કેમ ભણશે ગુજરાત? રાજકોટ જિલ્લામાં આવેલા જસદણ તાલુકાના કુંદણી ગામમાં શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે. સામે સરપંચ દ્વારા શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત છતાં હજી સુધી નિવેડો આવ્યો નથી. જસદણ તાલુકાના ડુંગળી ગામની પ્રાથમિક શાળામાં અમુક ઓરડા ડેમેજ હોય, જેને લઈને 120 જેટલા વિદ્યાર્થીઓને માતાજીના મઢમાં ભણાવવામાં આવે છે. ઘણા સમયથી વિદ્યાર્થીઓને વાવડિયા પરિવારના માતાજીના મઢમાં ભણાવવામાં આવે છે, ત્યારે ગામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવતી હોય છે કે નવી નિશાળ બનાવો, આ ડેમેજ નિશાળની છોકરાઓને કઈ રીતે ભણાવવા વાલીઓને ડર લાગતો હોય છે. સરપંચ એવું જણાવી રહ્યા છે કે અનેકવાર રજૂઆત કરી પણ હજુ સુધી કંઈ થયું નથી. ગામ લોકોની એક જ માંગ છે કે જલ્દીથી સરકાર દ્વારા કંઈ નવું નિશાળનું બિલ્ડિંગ બનાવવામાં આવે, જેથી કરીને અમારા બાળકો સ્વચ્છતા અને સારી સ્કૂલમાં ભયમુક્ત રીતે અભ્યાસ કરી શકે.
સર, જે જસદણ તાલુકામાં જે કુંદણી ગામ છે ત્યાં જર્જરિત હાલતમાં સ્કૂલ હોવાના કારણે અન્ય જગ્યા ઉપર બેસાડે છે. આપ તરફથી કંઈ મંજૂરી કે આ તે કંઈ આવ્યું છે કે કેમ?
હા, મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.
આમ જોઈ શકો એમ છો કે અત્યારે આ શાળા છે એ ખૂબ જૂની છે, એના માટે ડેમેજ માટે અમે છે ત્યાં રજૂઆત કરી દીધી છે, કાગળ કામ કરી દીધું છે, ડેમેજ આવી ગયું છે અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ છે ત્યાં બેસાડીએ છીએ અને બીજા બે રૂમ માટે છે ત્યાં નજીકમાં જ માતાનું મઢ છે, ત્યાં ત્રણ રૂમ આપણને મળી રહે છે. બીજે ગામમાં કોઈ અન્ય જગ્યાએ બેસવા માટે જગ્યા ન હોય એટલા માટે અમે ત્યાં એ રૂમમાં બેસાડીએ, જેથી કરીને બાજુ બાજુમાં હોય તો બાળકોની જે કંઈ પણ નાના બાળકો છે એના ભાઈ બહેન સાથે આવ જાવ કરી શકે અને જવા ટાણે ને આવવા ટાણે એને સુવિધા સચવાઈ રહે એટલા માટે અમે ત્યાં વ્યવસ્થા કરેલી છે.
શું કહેશો આજે કુંદણી ગામે
સ્થાનિક આગેવાનો અને સરપંચ દ્વારા મને વારંવાર કુંદણી ગામના પ્રાથમિક શાળાની જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગ છે એના બાબતે રજૂઆત આવતી હતી. એ અનુસંધાને મેં આજે સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત લીધી તો મને જાણવા મળ્યું કે વાવડિયા કુટુંબ પરિવારનો મઢ છે, ત્યાં બાળકો ભણી રહ્યા છે. અહીંયા એક પણ રૂમ બેસવા લાયક નથી, શાળાને ગ્રાઉન્ડ નથી, પીવાનું પાણી નથી. આ 21મી સદી અને ટેકનોલોજીનો યુગ છે. સરકાર ઘણા બધા શ્લોક આપે છે કે ભાઈ ભણશે ગુજરાત, ભણશે બાળકો, પણ આમાં ભણવા માટેની ભૌતિક સગવડતા જ નથી તો બાળક કેવી રીતે ભણશે? એ મારો શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરને આ પ્રશ્ન છે કે સાહેબ, આપ જોવો, આ અંતરિયાળ ગામડાના વિસ્તાર ગરીબ ખેડૂતોના બાળકો છે, ગરીબ માણસોના બાળકો છે, એ અત્યારે માતાજીના મઢમાં ભણવા માટે મજબૂર બની રહ્યા છે. તો આ બાબતે કંઈક તાત્કાલિક ધોરણે થવું જોઈએ અને નવું બિલ્ડિંગ મંજૂર કરી અને બાળકોને મેદાન, પીવાના પાણીની વ્યવસ્થા અને રૂમની વ્યવસ્થા કરવી જોઈએ.
તો શું કહેશો, આપની ગામની જે જર્જરિત સ્કૂલ છે અને હવે બાળકો મંજૂરી નથી આવી કે બની નથી, એના કારણે બાળકો છે તે મંદિરમાં મજબૂર થયા છે અભ્યાસ કરવા.
મંદિરમાં આ નિશાળમાં જો આ જર્જરિત અત્યારે પ્રવેશ બંધ છે અને નિશાળમાં અંદર ખોરા પડે એમ છે, એટલે વાવડિયા પરિવારના મઢે ભણાવી છે અને વારંવાર રજૂઆત અમે કરી છે, પણ એનો ઉકેલ કોઈ અમને હજી સુધી આવ્યો નહીં.
શું માંગણી છે?
માંગણી અમારે તાત્કાલિક ધોરણે નિશાળ ચાલુ કરી દે એટલે અમારા બાળકો વ્યવસ્થિત ભણે.
Jignesh Siddhpara, Divyang news, Jasdan, Rajkot.